હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંકોડાનું શાક, પણ બે ચાર નવી વસ્તુ ઉમેરીને બનાવીશું. તો કંકોડાનું શાક બનાવવા માટે મેં અહીંયા કંકોડાની છાલ કાઢી દીધેલી છે અને બે ત્રણ પાણીથી એને ધોઈ અને આવી રીતે એને સમારી દીધેલા છે. તમે જો ગોળ સમારતા હોય તો તેવી રીતે સમારવાના. અને મેં અહીંયા બે ચમચી જેટલા મોળા ગાંઠિયા જે આવે છે તે લીધેલા છે, એક ચમચી તલ, એક ચમચી સૂકા કોપરાનું છીણ અને બે ચમચી જેટલા શેકેલા સિંગદાણા લીધેલા છે. એને આપણે અધકચરા ગ્રાઇન્ડરમાં વાટી દેવાના છે. તમે ખાયણી દસ્તાથી વાટશો તો પણ ચાલશે, આવા વાટી દેવાના છે. એકદમ ઝીણો ભૂક્કો નથી કરવાનો, થોડા અધકચરા રહે તેવી રીતે આપણે વાટી લેવાના છે. હવે આપણે અહીંયા લસણ અને મરચું બંને લીધેલું છે વાટીને. અહીંયા મેં તેલ ત્રણથી ચાર ચમચી તેલ લીધેલું છે કડાઈમાં અને ગરમ આવે એટલે આપણે એની અંદર જીરું અને હિંગ નાખી દઈશું અને લસણ અને લીલું મરચું જે આપણે વાટીને મૂકેલું છે તે પણ અંદર એડ કરી દઈશું. ચપટી અંદર હિંગ ઉમેરીશું. લસણ થઈ જાય એટલે આપણે તેની અંદર કંકોડા ઉમેરી દઈશું. પછી તેને બરાબર મિક્સ કરી દઈશું. મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કંકોડા લીધેલા છે, તો તે મુજબ આપણે સ્વાદ મુજબ અંદર મીઠું આપણે પહેલાં એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી જરા જલ્દી એવા થઈ જશે કંકોડા. મીઠું નાખ્યા પછી આપણે એને આવી રીતે તાવેતાની મદદથી હલાવી દઈશું. હું અહીંયા ફક્ત બે ચમચી જેટલું પાણી અંદર ઉમેરું છું અને પછી એને આપણે ઢાંકી દઈશું, તો જે પાણીની વરાળ છે તેનાથી જલ્દી સીજી જશે. તમે જો પાણી નાખવા ન માગતા હો, એકલા તેલમાં બનાવવા માગતા હો તો પણ બનાવી શકો છો. ટેસ્ટ એકદમ જ સરસ આવશે. હવે આપણે ચેક કરી લઈશું. આઠ આઠથી દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણા કંકોડા બરાબર થઈ ગયેલા છે. આપણે રેગ્યુલર જે શાકમાં મસાલો કરીએ છીએ તેવી રીતે આપણે તેની અંદર લાલ મરચું, હળદર અને ધાણા જીરું અંદર ઉમેરીશું. મીઠું આપણે પહેલાં નાખી દીધેલું છે. આ બધા મસાલા કર્યા પછી આપણે એને મિક્સ કરી દઈશું. હું અહીંયા ગોળ કે ખાંડ નથી ઉમેરતી. તમને જો ગોળ કે ખાંડ ઉમેરતા હો તો તમારે ઉમેરવાના. હવે આપણે જે અડધી વાટકી જેટલો ભૂક્કો છે ગાંઠિયા, સિંગ અને તલનો, તે આપણે અંદર આવી રીતે ઉપરથી નાખી દેવાનો છે. અને આ ભૂક્કો નાખ્યા પછી પણ આપણે લગભગ બે એક મિનિટ જેટલો શાકને થવા દેવાનું છે.
આ ત્રણથી ચાર વસ્તુ ઉમેરવાથી શાકનો ટેસ્ટ એકદમથી અલગ આવશે. ઘણી વખત એવું બનતું હોય કે ઘરમાં બે ચારને આ શાક ભાવતું હોય, બે ચારને નહીં ભાવતું હોય, પણ તમે જો આ મસાલો નાખીને શાક બનાવશો તો ઘરમાં બધાને જ ભાવશે. એકવાર તમે આ રીતે આ કંકોડાનું શાક જરૂરથી ટ્રાય કરશો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણે તેલ પણ વધારે નથી લાગતું શાકમાં, સરસ લાગે છે. શાક આપણું થઈ ગયેલું છે. આ રોટલી, ભાખરી, પરોઠા સાથે એને ખાઈ શકો છો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.